અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
માં, તમારું નામ?
મારું નામ કાંતો.
સાની વાત કરતો.
કાંતો બેન.
રકમ કેટલી ગઈ એમ બોલ.
મારા હાથ
રાતે કેટલા વાગે ચોરી થઈ?
એ મારું નામ કાંતો બેન.
રકમ ગયો એ બોલ.
ચોરી કેટલા વાગે રાતે થઈ?
ચોરી અત્યાર નથી, 5 લાખ રૂપિયા અને 15,000
25
એક 5
અને એક 1.5 કિલોના કેટલા છે ની સુડિયું એક.
નમસ્કાર મિત્રો, આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢુલા ગામે આજે ઉપસ્થિત છીએ. ગઢુલા ગામમાં એમ કહેવાય કે દેવી પૂજકના ઘરે એમ કહેવાય કે ચોરી કરવામાં આવેલી છે.
હા,
હાલ આપણે એને પૂછ્યું અને જાણીશું કે શું બનાવશે.
બનાવશે રાતે 12 વાગ્યા પછી ચોરી થયેલી છે. દેવી પૂજક ભાણીબેન અજાભાઈ, અજાભાઈ જોરાભાઈ આખું નામ.
હા, કેટલા રકમની ચોરી થયેલી છે?
રકમમાં 5,25,000 કેશ બાય, 1.5 કિલો ચાંદી અને 30 ગ્રામ હોનું.
હા, હા,
ભાણીબેન અજાભાઈનું ગયેલું છે. બે ડોહિયું રાંડે રોડ છે, એની વાહન કોઈ દીકરો નથી અને બે દીકરીઓ છે, એ ઘેરે બારે કરેલું છે. એ સાસરે છે. અમે એના છોકરા જ છીએ, એના છોકરા છીએ અમે. એટલે હું મોહનભાઈ, મોહનભાઈનો છોકરો વલકુભાઈ વાઘેલા બોલું.
આ બાબતમાં તમે પોલીસને જાણ કરી છે?
જાણ કરવા જવાનું જ છે, જવાની જ છે.
જાણ કરવા જવાના છે.
હા.
માં સાથે વાત કરીએ. માં, તમારું નામ?
મારું નામ કાંતો.
સાની વાત કરતો.
કાંતો બેન.
રકમ કેટલી ગઈ એમ બોલ.
મારા હાથ
રાતે કેટલા વાગે ચોરી થઈ?
એ મારું નામ કાંતો બેન.
રકમ ગયો એ બોલ.
ચોરી કેટલા વાગે રાતે થઈ?
ચોરી અત્યાર નથી, 5 લાખ રૂપિયા અને 15,000
25
એક 5
અને એક 1.5 કિલોના કેટલા છે ની સુડિયું એક બે બે નથું અને એક સડા.
આ રાતે તસ્કરો દ્વારા કોઈ નુકસાન પહોંચાડવામાં આવેલું છે?
અમે મન માડી અમને કાંઈ ખબર
ખબર કાંઈ ખબર નથી, કાંઈ ખબર નથી ભાઈ, ખબર નથી.
ખબર નથી.
અમે હુઈ રહ્યા વાહનથી ખોલી.
મારા
તો આ જગ્યા પર એમ કહેવાય કે ઘરના પાછળથી એમ કે દિવાલ તોડી અને તસ્કરો દ્વારા ઘૂસણ કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, આ બાજુ બહુ નજીકનું જ હતા, પાછળ રહેજો.
રૂમાલ છે એક, એનો એક પાનું છે.
તો આવી રીતે ગઢુલા ગામમાં એમ કે ઘટના બનેલી છે ચોરીની અને દેવી પૂજકના ઘરે એમ કે ચોરી કરવામાં આવેલી છે રાતે તસ્કરો દ્વારા અને ગામના લોકો પણ આ જગ્યા પર હાજર છે.
હા, ગામના લોકો, સરપંચ બી હાજર છે, સરપંચને બોલાવો.
સરપંચ સાથે વાત કરવાનો આપણે પ્રયત્ન કરશે શું બનાવશે.
મને સવારમાં આ છે કે દેવી પૂજક લોકોએ જાણ કરી કે ભાઈ આ રીતની ચોરી થઈ ગઈ છે, અને મેં આ સ્થળ ઉપર આવીને જોયું તો પાછળની દિવાલમાં બે હોલ પાડી દીધેલા છે અને તસ્કરોએ ચોરી આ રીતે કરેલી છે, અને એ રીતે અમે જાણ કરવા પોલીસ સ્ટેશને જવાના છીએ.
આ આપણે ગઢુલા ગામમાં પંચાયતમાં એમ કે સુરક્ષા બાબતમાં શું કહેવા માંગો છો તમે? અગાઉ એમ કહેવાય કે દાઠા પોલીસ સ્ટેશનમાં એમ કહેવાય લેખિત આપેલું જીઆઈડીમાં સુરક્ષા રાતે આમ કહેવાય કે નિયુક્ત કરવામાં આવે સુરક્ષા, તો એ બાબતમાં તમારું શું કહેવું છે?
હા, થોડાક ટાઈમ પહેલાં છે કે એસઆરડીની અમે માગણી કરેલી કે સાહેબ અમને આવી રીતે આપો અમને બે એસઆરડી, તો એ હજી કોઈ એને કોઈ કાર્યવાહી કરી નથી, હજી અમને આપ્યા નથી.
એનો કોઈ જવાબ દાઠા પોલીસે આપેલ નથી એમને?
ના, અને અમને કોઈ જવાબ આપેલો નથી, એની કાર્યવાહી પણ કરેલી નથી.
અને એમ કહેવાય કે આ ગઢુલા ગામમાં એમ નાગરિકો એવી પણ વાત કરી રહ્યા છે કે રાતના સમયે એમ કે આ જગ્યા પર લાઇટની પણ કોઈ શેરીય સુવિધા નથી, અને એ બાબત રાતના સમયે તસ્કરો આ અંધારાનો લાભ લે છે અને આ પ્રકારના ગુના આચરે છે. તો આ બાબતમાં ગામના લોકોએ તાલુકામાં પણ વિકાસ રજૂઆત કરેલી છે કે ગામમાં સ્ટ્રીટ લાઇટ શરૂ કરવામાં આવે, પરંતુ જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. જેથી એમ કહેવાય કે આવા અસામાજિક તત્વો લુખ્ખા એમ કહેવાય કે આ પ્રકારના ગુના આચરે છે અને એમ કહેવાય કે આ લોકોનું જીવનભરની મૂંડી એમ કહેવાય કે લઈ અને જતા રહે છે. અને આ બાબતમાં તમારું ગામમાં સુરક્ષા બાબતમાં શું કહેવું છે? આમ કહેવાય ગામમાં બાવળો છે ને રાતના એમ કહેવાય કે એના લીધે આ બધું થાય છે ને?
એ બધું એના લીધે જ થાય. બાવળ ને આ છે ને જંગલ જંગલ બાવળે ને કાઢતા કોઈ અંધો ઓર્ડર આપી પણ કોઈ કાપવા ને દેતું, એમ કરતા કાંઈ નહીં કરવા દેતા ભાઈ. રસ્તો સારો નહીં કરવા દેતા, કાંઈ વસ્તુ નહીં કરવા દેતા, અને લેટે ને કોઈ આપણે બજાર હોય ને 20 ફૂટની નાગલો લેટ તો હોય કે નહીં, એક બેલ ટૂબ લાકડી ને ભાઈ ઇંધારાના પીડા રહી.
અગાઉ પણ એમ કહેવાય કે આ જગ્યા પર ચોરીનો બનાવ બનેલો છે.
હા, બનેલો છે. એ મારા બાપા, એ મારા બાપા મોહનભાઈ ગોકુળભાઈ.
કેટલા સમય પહેલા બનેલો?
એ 2-3 વર્ષ પહેલા બનેલો છે.
ત્યારે પણ ચોરી થઈ?
હા, તઈ ચોરી થયેલી, એ દિવસની થયેલી છે.
તે સમયે કોઈ એમ તસ્કરોનું નામ સામે આવેલું?
કોઈનું નહીં ભાઈ, કોઈનું નહીં આવ્યું ભાઈ.
તો આ પ્રકારના બધા એમ કહેવાય ગઢુલા ગામમાં બધી સમસ્યાઓ છે. એમ કહેવાય કે અસામાજિક તત્વો આ બધી એમ કહેવાય કે આવા માહોલનો એમ કહેવાય લાભ લેતા હોય છે અને આ ચોરીનો અંજામ આપતા હોય છે. તો બીજા કોઈને આ બાબતમાં કઈ કેવું છે? કોઈ પ્રશ્ન તમારા?
હવે
પોલીસ ખાતા ભાઈ શું તમારી માંગ છે આ બાબતમાં?
મારા પૈસા ગયા એ
બંદોબસ્ત કરો બાપા, રાંડે રાંડો અપાવો તો સારું. અમારે તો એ વિનંતી છે.
નિયમ મુજબ તપાસ થવી જોઈએ. અને
આ વિધવા ડોસ્યું છે અને માયા મૂડી હતી એનું લઈ ગયા બાપા. ક્યાંક તમારા લાંબા હાથ છે, કોકને હાથ કરી કરી અને એનું પાછું દેવરાવો તો હારા પટ્ટા તમારા સાથ. જો આ અમારું કેવું છે, વિનંતી. બીજું અમારે
તો એમ કહેવાય કે દેવી પૂજક ભાઈઓ એમ કહેવાય સ્થાનિક પોલીસ પાસે એમ કહેવાય કે આશા લગાવી અને બેઠેલા છે કે ઘટના સ્થળ ઉપર આવે અને તપાસ કરે અને જવાબદાર જે લોકો છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે એવી એમ કહેવાય આ દેવી પૂજક ભાઈઓ આશા લગાવી બેઠેલા છે. હવે જોઈએ છે પોલીસ શું આમાં પગલાં લે છે એ તપાસનો વિષય છે અને આગળ જોઈએ શું પોલીસ આના વિરુદ્ધ કાર્યવાહી કરે છે. ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.
નમસ્કાર, જય હિન્દ, સત્યમેવ જયતે. આ બાજુ એમ કહેવાય કે ચોરી કરવામાં આવેલી છે. થોડોક આપણે ફૂટેજ બતાવી, દૂર રહેજો અને આ બાજુ આવી જાઓ પર આ બાજુ. તો આ જગ્યા પર એમ કે પાછળથી દિવાલ તોડવામાં આવેલી છે અને આ જગ્યા પર આવી રીતનું બધું આ સામાન બધો આમ કહેવાય કે છૂટો પાડી દીધેલો છે. આગળ પણ એમ આગળ શું છે કહેવાય છે, એમ કહેવાય કે પેટી પણ જે પૈસા રોકડ રકમ હતી એ પેટી પણ આગળ તોડવામાં આવેલી છે. કઈ જગ્યા પર આ ડબ્બો? તો આ જગ્યા પર એમ કે આ ડબ્બો તોડવામાં આવે, બહુ બહુ નજીક ન જતા આપણે, એને આપણે અડવાનો પણ કોઈ એમ કે પ્રયાસ કરવો નથી. આપણે ખાલી ફૂટેજ લઈ છીએ.
હવે આગળ હાલવાનું છે મોટા ભાઈ?
હજુ આગળ, હજુ આગળ.
આગળ, હા, આમાંથી ઘરાનું
ભરત શેઠ બહુ નજીક ન જતા આપણે, થોડોક પાછળ રહેજો. આ લોકો જે પાછળ બધા આવે એનો વિડીયો લઈ લેજો.
અને એ ડબ્બા પીડા એમાંથી પૈસા કાઢ્યા.
બસ આ એમ કહેવાય કે આ જગ્યા પર આ થોડોક પાછળ વયો જજો, પાછળ. આ જગ્યા પરથી એમ કહેવાય કે ચોરીનો બધો આ અંજામ આપવામાં આવેલો. પૈસા જે રોકડ રકમ હતી એ બધી આ જગ્યા પરથી લઈ લેવામાં આવેલી. હા, આમાં પૈસા હતા એમ ને?
એમાં પૈસા હતા ડબ્બામાં.
આ ડબ્બામાં પૈસા હતા અને એમાંથી પૈસા લઈ લીધેલા અને અહીંથી લૂંટ કરી અને જતા રહેલા છે. તપાસનો વિષય છે બહુ. આ જે વસ્તુ છે ને હાથમાં અડવાનો બહુ પ્રયત્ન ન કરો તમે, એમ કે તપાસનો વિષય છે એટલે તમારા ફિંગરપ્રિન્ટ પર એમાં આવી શકે છે, એટલે અડવાનો કોઈ પ્રયત્ન ન કરતા.
એનું પડ્યું રહ્યું એ બતાવો.
એને બહુ નજીક ન જવાનું, એ પોલીસનો વિષય છે. તમારે એમ બહુ અડવા જે છે એમને એમ રહેવા દેવાનો, તમારે અડવાનો પ્રયત્ન નહીં કરવાનો, સમજ પડી? અને જે વસ્તુ એમને એમ છે ને એમ મતલબ છેડછાડી ન કરતા તમે.
ના ના,
હાલો.
આ તો એમાં પીડ્યું મારા ડાબલોમાં પૈસા બે તો મારા વાલા મારા.
તો આ રીતનું એમ કે ગઢુલા ગામમાં ચોરીને એમ કહેવાય કે અંજામ આપવામાં આવેલું છે લુખ્ખા અસામાજિક તત્વોએ. તપાસનો વિષય છે, પોલીસ શું કાર્યવાહી કરે છે હવે જાણવા રહ્યું છે. કહી તો રહ્યા છે કે પોલીસને અમે ફરિયાદ કરવા જઈ રહ્યા છે. પોલીસ આ લોકોની ફરિયાદ સાંભળે તે જોવાનું છે અને શું તપાસ કરે અને કેવી કાર્યવાહી કરે તેની પણ આપણે આગળ માહિતી આપીશું વિડીયોમાં. તો જય હિન્દ, સત્યમેવ જયતે.